લેન્ડ ગેબિંગ એક્ટ હેઠળ રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બિલ્ડરો અને અધિકારીઓ સાથે મિલીભગત કરી સેંકડો નહીં પણ હજારો ગેરકાયદેસર સ્ટ્રક્ચર મકાનો બિલ્ડિંગ ઊભા કર્યા છે એની સામે કાર્યવાહી કરવાના બદલે રાજકોટ શહેરના મહુડી વિસ્તારના ચાલીસ વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે અને ભારતની સંસદમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત થયો જે એવું કહે છે કે દરેક લારી ગલ્લાના ગૌરવપૂર્વક પોતાનો ધંધો રોજગાર કરવાની આ દેશનું બંધારણ છૂટ છૂટ આપે આપે છે છે સંસદ એ છતાં રવિવારના ગુજરી બજારના લોકોની સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ ગુજરાત ટોસ મર્યાદાના કાયદા તળે રાજ્યની સરકારે રાજકોટ જિલ્લા તંત્રે જે તે વખતે જે જમીન વિહોણા લોકોને જમીન માલિક એટલે કે ખેડૂત બનાવ્યા હતા એ જમીન ઉપર જે માથાભારી લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટીપરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું એને પગાર સ્લીપ નથી આપવી અને પીએફનો લાભ નથી આપવો આ તમામ પ્રશ્નોને લઈને આજે રાજકોટ કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા પંદર દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો સોળમા દિવસે હું રાજકોટ કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જઈશ જ્યાં સુધી આ પ્રશ્નો સમાધાન ના થાય બિલકુલ અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે અમે કટિબદ્ધ છીએ એ લડાઈમાં એક ટકો પણ અમે કોમ્પ્રોમાઇઝ કરવાના નથી અને કરેલી જાહેરાત પ્રમાણે આવનારા દિવસોમાં ડેટ એનાઉન્સ કરીને ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જઈશું અને સત્તાધીનો કહીશું કે તમારામાં એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે શરમ લાજ વગરના બની ચૂક્યા છો એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો કેમ કે તમે રાજકોટના વેપારીઓ દુકાનદારો પીડિત પરિવારો વિપક્ષ રાજકોટનું મીડિયા કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી એટલે હર જોર કે ટક્કર પે સંઘર્ષ અમારા નારા એ ઢાંકડીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં એનાઉન્સ કરીશું પીડિત આવતા બે ત્રણ દિવસ માં પાલ લાલજીભાઈ હું લોકો મળવા જવાના છીએ એ પીડિત પરિવારોનો મૌખિક સંપર્ક પણ કર્યો છે એમાં કેટલાક પીડિત પરિવારો અમારો પણ સંપર્ક કરી રહ્યા આ તમામ ઘટનાકાંડના પીડિત પરિવારો સાથે અમે ગાંધીનગર જઈશું અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ એમાં જોડાશે એમાં પાંચસો જેટલા પાથરણા વાળા રેકડી વાળા લારી ગલ્લા છે આ લોકોને બેઘર કરવા એ બહુ જ આપણા દેશના સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટનું અપમાન છે અને ગરીબ માણસની સામે તમે લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર થઈ જાઓ છો અને મોટા મોટા બિલ્ડરો નેતાઓ અધિકારીઓએ હજારોની હજારો ગેરકાયદેસર અસ્કયામતો બિલ્ડિંગોના સ્ટ્રક્ચર ઊભા કર્યા છે એની સમારે તમારે કેમ કાર્યવાહી નથી કરવી ટિપ્પર ચાલક વાહનોમાંથી દોઢસો એક લોકો અમારો સંપર્ક કર્યો છે એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી આજે સફાઈ કર્મીઓ પણ મારો સંપર્ક કર્યો એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી પીએફનો લાભ મળતો નથી એસિકની પોલિસીનો લાભ મળતો નથી અને એમને પગાર સ્લીપ પણ આપતા નથી એટલે આવી ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં જે કર્મચારીઓ શ્રમિકો રાજ્યની સરકાર માટે ગુજરાતના નાગરિકો માટે પોતાનો શ્રમ આપે છે પરસેવો આપે છે એનું પણ શોષણ કરતાં તંત્ર અચકાતું નથી એટલે પથિક આશ્રમની અંદર જે મુદ્દો ઉજાગર કર્યો એના પગલે કલેક્ટર તંત્રે સર્ક્યુલર કરવો જોઈતો હતો કે આખા રાજકોટ શહેર અને જિલ્લામાં દરેક નાગરિકોને લઘુત્તમ વેતન 嗯、出国。